અરે ટુન્ની, આ શું કરે છે તું?
હોમવર્ક કરું છું હું મારું.
તો કેમ આવા છૂટા કાગળિયામાં હોમવર્ક કરે છે? તારા ડેડીને કીધું હોય તો નવી નોટ ના લઈ આપત તને?
મેં કહ્યું ને કે મારે તમારા પૈસાથી કોઈ વસ્તુ નથી લેવી.
ટુન્ની, આ શું ગાંડા કાઢે છે તું? છેલ્લા એક અઠવાડિયાથી હું જોઉં છું કે તું મારું અને તારા પપ્પાનું અપમાન કરે છે અને જેવું તેવું બોલે છે. કોણ શીખવાડે છે તને આવું બધું અને શું કામ કરે છે? મેં અને તારા પપ્પાએ તારું શું બગાડ્યું છે? તને ખબર છે તારા આવા વર્તનથી પપ્પાને કેટલું દુઃખ થાય છે? રડતા હતા એ કાલે. એમના દિલને કેટલું દુઃખ થાય છે, કેટલી પીડા થાય છે, ખબર છે તને? જો ટુન્ની, મારાથી કોઈ પણ ભૂલ થઈ ગઈ હોય કે તારી વાત બેધ્યાન થઈ ગઈ હોય તો તું કે બેટા, પણ તું અમારી સાથે આવું વર્તન ના કર. બહુ દુઃખ થાય છે, દિલમાં બહુ પીડા થાય છે ટુન્ની.
મેં કહ્યું ને, મારે તમારા લોકો સાથે કોઈ વાત નથી કરવી.
ટુન્ની,
હું સ્કૂલે જાઉં છું.
લંચ બોક્સ લીધું બેટા?
મારે નથી લેવો.
તો પછી ભૂખ લાગશે તો શું કરીશ?
ભૂખી રહીશ. અને હા, આજે મારી સ્કૂલમાં ફંક્શન છે, તો મારા ટીચરે કીધું છે કે પોતાના મમ્મી પપ્પાને લઈને આવવાનું.
અરે વાહ બેટા, એ તો બહુ સારી વાત કહેવાય. તો પછી હું ને તારી મમ્મી તારો પ્રોગ્રામ જોવા આવીએ સ્કૂલમાં.
ના, રહેવા દો, મને શરમ આવશે તમને સ્કૂલે લઈ જતા. સર પૂછશે ને તો હું કહી દઈશ કે મારે મમ્મી પપ્પા જ નથી.
અરે જોયું કિંજલ, અરે આપણાથી તો એવી કઈ ભૂલ થઈ ગઈ કે આપણને જીવતે જીવા તારે મારી નાખ્યા. અરે ટુન્ની બેટા, બેસ, મારે તારી સાથે વાત કરવી છે. બેટા, મને એ નથી સમજાતું કે તું અમારી સાથે કેમ આવું વર્તન કરે છે? અરે અમારી તો શું ભૂલ થઈ ગઈ છે? અરે બેટા, આજે તો તે હદ કરી નાખી. અરે ત્યાં સુધી કહી દીધું કે મારા મમ્મી પપ્પા જ નથી. હું તારો બાપ હોવા છતાં બે હાથ જોડીને કહું છું કે અમારી કોઈ ભૂલ હોય તો તું અમને માફ કરી દે.
તને એવું લાગતું હોય કે અમારા ઉછેરમાં કંઈ કમી રહી ગઈ છે તો તું અમને કહે, અમે અમારી ભૂલ સુધારી લઈશું.
ના મમ્મી, ના પપ્પા, તમારા બેવના ઉછેરમાં કોઈ કમી નથી. તમે બંને તો મારા બેસ્ટ મમ્મી પપ્પા છો.
તો પછી બેટા, અમારી સાથે આવું વર્તન કેમ કરે છે?
પપ્પા, મમ્મી, તમે મને એ કહો કે મારા આવા વર્તનથી તમને કેટલું દુઃખ થયું?
અરે બેટા, મારી છાતી ફાટી ગઈ, મન વલોવાઈ ગયું. જિંદગીમાં પહેલી વખત તારા કારણે આટલો બધો રડ્યો છું. વિચાર કર, એટલું બધું દુઃખ મને થયું છે.
મમ્મી, પપ્પા, હું તમારા લોકોથી એક અઠવાડિયું નારાજ રહી તો તમને લોકોને કેટલું દુઃખ થયું તો વિચાર કરો પપ્પા. દસ દસ વર્ષથી મારા બીમાર દાદી માની ખબર સુદ્ધા લીધી છે તમે. એમને કેટલું દુઃખ થતું હશે. તમે દાદીમાને એક નોકરના ભરોસે મૂકી દીધા છે.
તારી વાત સાચી છે બેટા. અરે જ્યારે તું અમારાથી રિસાઈ ને ત્યારે મને ખબર પડી કે એક સંતાન મુખ ફેરવી લે તો આ માવતરની સી હાલત થતી હશે.
એક વર્ષથી તમે દાદીમાની ખબર લીધી નથી. એ પથારીમાં પડ્યા પડ્યા ગંધાય છે એટલે ને તમે મને પણ દાદીમાના રૂમમાં નથી જવા દેતા. પણ પપ્પા, મને દાદીમાના શરીરમાંથી ગંધ નથી આવતી, ભલે તમને આવતી હોય.
હા, સાચી વાત છે. એક છત નીચે રહેતા હોવા છતાં હું મારી માની ખબર નથી પૂછતો. હા, એ એ ગંધાય છે એટલે. પણ આજે તે મને સમજાવી દીધું કે એક માના શરીરમાંથી આવતી દુર્ગંધ એ તો પ્રભુના ચરણોમાં ચઢાવેલી ધૂપની સુવાસથી પણ વિશેષ હોય છે. બેટા, આજથી દાદીમાની દેખભાલ નોકર નહીં પણ આપણે કરીશું. ચાલ બેટા ચાલ, અત્યારે દાદી પાસે જઈએ છે. ચાલ. માં.
સંદીપ બેટા, આવી ગયો તું? કેટલા સમયે તારું મોઢું જોયું. અને ટુન્ની બેટા મને એવું કહેતી હતી કે તમે માતાજીના મળે દર્શન કરવા જવાના છો, તો કરી આવ્યા દર્શન?
હા માં, દર્શન કરી આવ્યા. અરે હું પણ કેટલો અભાગ્યો છું. અરે મારા ઘરમાં સાક્ષાત માં બેઠી હોવા છતાં હું બહાર મંદિરોમાં માને શોધતો ફરું છું.
માં, માં, મને માફ કરી દે, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ માં, મને માફ કરી દે.
દીકરા, આવું તો ચાલ્યા કરે, પણ એક વાત કહું, હું તમારા લોકોનું મોઢું નથી જોતી ને તો મને ચેન નથી પડતું. મને એકલું એકલું લાગે છે અને મારું મન મૂંઝાયા કરે છે. હું બીજું તો કાંઈ નથી માંગતી, મને ખાલી ક્યારેક ક્યારેક તમારા લોકોનું મોઢું બતાવતા રહેજો.
નહીં માં, આજે આજે આ ટુન્ની મારી આંખો ખોલી નાખી. માં, આજથી કે આજથી આજથી તારી દેખભાલ આપણા નોકર રમેશભાઈ નહીં પણ અમે કરીશું. હા માં, હું વચન આપું છું કે આજથી તને ક્યારેય એકલી નહીં મૂકીએ. હા માં. જોયું દોસ્તો, અરે સાક્ષાત તો માં આપણા ઘરમાં બેઠી હોય છે અને આપણે ક્યાં ક્યાં માને શોધતા ફરીએ છીએ. ગમ્યું? ગમ્યું હોય તો લાઈક. આ જગતમાં માવતરથી વિશેષ કંઈ જ નહીં હોતું.
ગુરુ છે મારા કૃષ્ણ કનૈયા અને હું છું એમની ચેલી. નામ છે મારું ટુન્ની. ટુન્ની.